ચાજી જય.
જય.
હલો. હા, વિવાના ગયા તો કોણ લે આ ચાપી કાપી ચાલો. હલો. આ બીડા ખબર પડતી નહીં નાના, ખબર પડતી નહીં, ખબર નહીં. હેડો, પેલો મોટા કૂતરા હેડ આમ હેડ, ખબર પડતી નહીં નાના. ત્યાં પેલો મોટા કૂતરા આવી તો ખાઈ જાઉં નાના. હેડો, વેવોના ઘેર જાણ છે આપણે. હેડો કૂતરા, હેડો, વેવાના ઘેર જાણ છે. ઓવે, હેડો, હા, હેડો, હેડો, વેવાના ઘેર આવી ગયા.
આ પગ ધલે જો વાળી કાઢું. અરે હા, કેવું પડી છે આ વાયરો સરે છે ને આ શારદારોથી તે ઉડી ઉડી.
કોઈ દાદા વાળી વાળી જ નહીં.
અલ્યા ડોહા વાળી તું પણ આ વાયરો ઉડી ઉડીને ગરબો પહેરી જાય છે, બોલો. અલ્યા
બધું ઉડાડ્યું.
અલ્યા, આ આ વેવાઈ શાના આઈ બેસી ગયા છે? અફ્રિકા ડોહા, આ આ ગોડો વેવાઈ શાનનો આયો છે, જોવો તો ખરા.
હા ડોશી, એટલે આ કેમ આ બાજુ ના આયા?
અરે આ સાયકલ કોની ચાલે? આ
અને આ વેવાઈ બોલ, આ વેવાઈ આવે.
ઓવા,
આવો એ ભાઈ,
વેવાઈ તમે આયા હવે બોલતા નહીં, તમે મોસા પકડી પડે.
ના ના આયા.
આ બાઈક કોનું છે?
બાઈક આપણે લાઈન
હાલ લાયા વળી. આ ચેટર બેટર નવું લાગ્યું છે.
ડોશી, આ ગોડા કરજો, ગોડું એ ભાઈ
પણ આ ગોડો વેવાઈ તમે ઓર્યો છે
સાયકલ તારે લાયા?
આનું કરે એ હોય બે હોય એ જશે
તે શાનનો શિખર આઈને બેહી રહ્યો હશે, બધું ધૂળ ઉડાડી તાને ખબર પડી જજો.
નહીં લેવું મારે સાયકલ ચલાવી દો.
ને. આ બધા આ બહુ ગોડા કરે આ બધા.
ઓરિજિનલ લાગે.
એ બધું રહ્યું આપું જ
બેહારો પકડી બેહારો.
મને શીખવા દો કે યાર સાયકલ
કોઈ શીખવું નહીં તમે આટલી ઉંમરમાં હું શીખવું? બે હોય બે હોય.
આ તો જમાઈને સોળી ખબર નહીં હોય નેહરી ગયા છે.
મેં ભાઈ વાત લે થોડી ખા તું.
એ ડોશી મોનશે ને આ ગોડું એવો
આ ડોહા, આ વેવાઈ મોસાઈ બાજી ના.
આયા લા થોડી તો તાય
એટલે કઈ નહીં મોસો હોય એમ બે
એ વેવાઈ બેહો, સા મેલું બેહો.
ઊંઘો
ઊંઘું નહીં બે ને
ઊંઘવું હોય તો ઊંઘો ના.
ઊંઘું.
ત્યાં આયા
હા, હું કાલે આવ્યો.
કાલ આયા
ઓવા ઓવા.
આ કાલે બહાર હુઈ રહ્યા હતા ને?
ઉર્યા ચોકન ઉર્યા ચોકન.
હા, સકણ ગીર્યા હતા, સકણ ગયા તો મંગળ પર.
હા, મંગ આ ગોડું છો આમાં ગોડા કરવા દે. ડોશી સામેલ છે
આ તો છોડીને જમાઈને ખબર નહીં હોય નેહરી ગયા છે.
એક કાલના ને બે દાડા પહેલા નીકળી જાય રે.
કે વાત નહીં રહેવાય ને. હમણાં પાછું ફોન કરો તે લઈ જાય જમાઈ આઈને.
ઓવા
તાણ આ ગોળ
ના ના, મને કાલે જાણ, આજ નહીં જાણ.
એ દર આ રાખું પણ આ ગોડા ના કરો.
પણ ઘેર તો કઈ આબુ પડે કા?
ઘેર કઈ ના આવ્યો ને?
હા,
ઘેર કઈ ના આવ્યો ને?
સંભળાતું નહીં. આવું કયો?
ઘેર કઈ ના આવ્યો
હા,
તો શું અભલતો નહીં ને, ગોડાયો છે.
યાર નહીં કીધું. ના ના, એ ખાવાનું.
આ બને દઈએ ખાવાનું.
હા હા
ખબરો કે વે ભાઈ એમ
હા
હા,
નહીં કેતા, ઘેર છોડીને કીધું છે.
ના હોય ખાન બનાવજો.
ખાવાનું તો બનાવ્યું છે, પણ ઘેર કીધું છે.
હા, અમુક કીધું ના હાલ હોય ખાન તો.
આ તો બેરો ડોહો છે, આ તો મગજ ફેરવી નાખશે આપણું.
લોહી વાપરતો છે યાર.
ના હો.
હવે સોન પર ચા મેલ.
હા, હું સોનબાઈ ખાલી.
ના, ઈવન સામે લો ને હું સન ભાઈ ના.
આ જો મેલ સોન ભરી આવજો.
હા, આપણી સાયકલ કોની મળે?
આ ગોડો છે ને, અભલતો નહીં. ચા મેલવા એટલે કે સોન ભરી આવું.
ગાડી એમાં જોન ભરી આવવાની.
આ તો ભરી આવું.
સોન ભરી ના લાવ લાવ સોન ભાઈ ના.
અરે વેવાઈ બેન બેહ્યા હોય તો.
હા, હું ભરી ના
હા હા, આ વેવાઈ તો ઠેલો એ લઈ ફોન ભરવા આયા. આ આ મારે શું કરવાનું? હા હા, વેવાઈ તો તમારી પાવડીએ તોડી નાખશો. તૂટી તો જઈશ વેવાઈ. આ મને તો બોલી આ દે. અરે આ વેવાઈને હાથો હું રોતું.
હા તું સાહેબ ચા મેલ, મને સમજાવ.
ચાલો આવો.
બોલો
એ ભાઈ તમે બે કોક જોશે ને તો મારે આબરું છે કે વેવાઈ સોન ભરી છે.
સર, બે ઉપર બે હાંજો.
જાઓ પડી બે આમાં ગાવજો તમે.
હા,
આમાં ગાવ ઘેર બેહો. ચા મેલ. ગોડા કરે એમાં ઊંચા નહીં આવતા. એમ તો આ બાજુ ને
મકાન પૂરો પર બરોબર છે.
આ પૂરા ઉપર બે પણ તો જતા ને કામ કરવા.
હા હા,
અમુક જ્યાં તો કામ કરાવો. હા ભાઈ, તમે ઓટો મારતા આવીએ.
ના મારે નહીં કુવામ પડું,
કોને ભાઈ તમે જાણ કેવું.
કુવામ નહીં પડે કીધું ને હાલા જવાથી
હા તમે જઈને આવ્યો. આ ઠેલીઓ મેલ દેવો લાવ્યો છો.
એની ના ભૂલ મિલાય.
હા ઠેલી ઘરે જાઓ, તમે જઈને આવીએ. ઓટો હું આમ નહીં નાખ્યો, તમે લઈ જાઓ, તમે ઘર બતાવો.
કુવામ નહીં પડતા જજો યાર, કુવામ નહીં પડ મારા
હા વિવાદ નહીં મોને તો બેઠે બેઠો કરશો.
કંટાળથી બેઠો બેઠો
આમાં તમે મને કંટાળ લેવા આવ્યા હતા અંદાજો. કોણ કીધું અભલતા જ નહીં.
દાન વળી.
હા તમે જઈને આવીએ છીએ.
અલ્યા કુવામ નહીં પડ્યું કીધું ને યાર.
કેમ ઊભા છો બે આવો છો ને?
લે જો તમારે કુવામ પડવો પડો, ના પડવો કોઈ નહીં.
અને આબુ કોઈ હું તમે જઈને આવો તો જો ને પાછો.
કુવામ પડવા દો
ઓવા આબુ તમારે કામ પર.
ના.
હા તને
આવું ગોળું ભાઈ કુવામ બાર હા મને જીબાના મારે આ ઠેલીમાં તો કિંમતી વસ્તુ છે, ના લાય. હું એટલી કરવા આડો કરું.
આ ડોહો તો શોખ હોવાઈ ગયો, કંટાળો. આખી રાત મારે તો ઉજાગરા કર્યા, મારે તો ગામમાં ઉગે ઉગે આમ રાત જઈ, મારે તો હોજી હોજીને થાશું. હું તો આખી રાત ઊંઘ્યો નહીં અને આ વૈકણ જ આવતા રહેલા લાગે છે મને. તો જ્યાં મહેમાન, એ મહેમાન બહાર આવજો. ઓહો, આ ડોહો તો મને આખું ગોમ ગોડું કરે તો ઓય હુઈ ગયો છે. કોઈ ખબર પડે ને? ઉભા થો.
હવે તમે
ઓવા તમે આ આયા તા ડોહોબા એના
એ ભાઈ કાલના આવ્યા હતા
આ કૂતરો હારું આ કરું
રાતે મને કીધા કારણ નહીં યાર, કાલ વધના પુના તમે મને ફોન કરીને કહેવું તો હતું.
તો કે અમે કઈ ના એમ કહેતા તો
હું કઈ ના આવે તો ખબર તો ગોડા તો સીધા રે.
દવા બવા લાવો ગોડાને.
અરે ઘણી દવા કરાવી, ઇન્જેક્શન લાયો ને પેલા કરંટના ઝટકા લાયા, પણ કોઈ ફરક પડતો નહીં.
જમાઈ આવે.
ઓવા
કાલના ગોડા કરું
આ કાલના આયા ને તારે કુકલે રબાર રબાર કરું છું અને કૂતરાનું હંગાજી ફેવરું છે.
હમ
આ કૂતરા ઈવન જેવો થઈ જશે કહેતોય નહીં.
વધારે હેરાન તો નહીં કરે કે
ના, એરો નહીં થાય.
ના, હેરાન તો નહીં કરે એમ તો.
તારે
આ સોનનું બોન ભરતા હતા
આ મસ્તી કરું.
તારા કૂતરા ઈવાના જેવો કઈ નાખ્યો ને તે કૂતરા ઈવન પાણી ખસતો નહીં.
બે
આમાં બેસીએ ને મને સુધારા પડશે લઈ જાય મારે. એ રાજા કૂતરો કૂતરો નો ઝપાડો અને હેડો પેલી થેલી શું જઈ
અરે થેલી લાવે, થેલી તો
નહીં આવવાનું છે
આ થેલી તો હાલતા નહીં બાપ,
એને નહીં મેલતા.
થોડી બંધ
એ બોય ઓલા કચ્છો હશી.
થેલી તો હરમસા મેલી નહીં.
લેડો ઉભા થો, ઘેર બધો આમ હોગમ હોગ ને હું તો ખાધું ને હવે કણ આ કારણ ના મારે મોડું થાય છે ને ઓને ઘેર હાજર તો કરવા પડશે.
એ કઈ જો ને
બધો હોગે હોગ કરીશ તો યાર ફોન કરવો તો મને.
કે અમે કઈ ના એટલે વાવ ફોન કરવો પડે.
લેડો ઉભા થો, આ સંપાલાને પહેરજો.
નહીં આબુ,
આબુ નહીં એમ નહીં
એ જમે મોસાલે કરંટ બનાવે લાવો, મગજ થોડું હોય.
ઓણ હું કરંટ લાવવા.
પણ આયા તા ના તો શિખર હો ભરતા નહીં કે ગોડા
લે લેડો ઉભા થજો તમે.
નહીં આબુ તો જોજો યાર.
હેડો
જો કંટાળો લેવડો આ તને
જો એ ભાઈ
આપણે
એ તો ખરવાના છે, જતા જ નહીં ને.
લડો તને ચોખાજીના લાડવા બધા ખવડાવવાના છે.
તો ખાલી જાવો જાવો તો ગંધાજીના બોતો મારની ઉભા કૂતરા લઈ લી.
હેડો લઈ લે, હેડો તને લઈ લે ઉપાડી
તો કૂતરો લઈ જાય અંગાત.
ડોહા કૂતરો જવા જ નહીં ને. આપણો કૂતરો જતો હો.
લે. હમણાં વાને ધોતી બોતી ફાડી નાખશે રે.
હા, કૂતરો હેડ્યો હવે ભાઈ ના હંગાતી.
કૂતરો છે જો એ ભાઈ
લેડો મારી તો
જમે આવજો નો.
હેડ હેડ
સારું આવજો.
આવજો તમે. હા
સારું,
અને આવું ને અમે તો મને ફોન કરજો પાછા.
ભૂલ નહીં કરવા કઈ ના એટલે કે
હા, નકા તો ગોડા છે.
હેડો
શું કીધું?
સારું
હેડો
લેડો તને સારું આવજો.
હા, આવજો. હા
ગોડા તમે તો આખું ગોમ ગોડું કર્યું અને મને અંગાથી ગોડો કર્યો.
હેડો હેડો
લેડો મારી તો.
હા, જો હંગાતી.
હાડો અંગાત આયો. હેડો.
જવા દે, એ લઈ જાય.